નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગઈકાલે ભુજ જ્યુબિલી સર્કલ મધ્યે મનરેગા યોજના મુદ્દે ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પક્ષના સિનિયર આગેવાનો, જિલ્લા સમિતિના હોદ્દેદારો, તાલુકા તથા શહેર પ્રમુખશ્રીઓ, પાંખ સેલના પ્રમુખશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જનમિત્ર ન્યૂઝ, સતત આપની સાથે.
ના ગરીબો માટે, મજૂરો માટે ખૂબ સારો કાયદો એટલે મનરેગા કાયદો હતો, જે ગરીબ લોકો માટે ને અધિકાર આપતો કાયદો હતો. ગરીબો જ્યારે પણ કામ માગે ત્યારે એમને પોતાના જ ગામમાં, પોતાના જ વિસ્તારમાં કામ આપવામાં આવતું હતું. આ કાયદો મહાત્મા ગાંધીના નામે એટલે કે મનરેગા યોજના જે કાયદો બન્યો હતો, એ કાયદાને અત્યારે આ ભાજપની સરકાર દિલ્હીમાં બેઠે બેઠે મહાત્મા ગાંધીનું નામ મિટાવવા માટે થઈ અને જે કાયદો બનેલો હતો એ કાયદાનું નામ આખું બદલાવી નાખ્યું. કાયદામાં જે અધિકારો આપેલા હતા, જે કાયદામાં જોગવાઈઓ રાખેલી હતી, એમાં પણ ઘણો બધો ફેરફાર કરી નાખ્યો અને ગરીબોને રોજગારીથી વંચિત રાખવાનું કામ અત્યારની ભાજપની સરકાર કરવા માગે છે. દેશના પ્રધાનમંત્રી એટલા બધા મહત્વાકાંક્ષી છે કે જેમને આ દેશની આઝાદી અપાવવા માટે જેમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને સમગ્ર દેશના હૃદયમાં છે એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું નામ ભૂસાવવા માગે છે. એવી જ રીતે થોડા સમય પહેલાં અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમ જે સરદાર વલ્લભભાઈ પટેલને નામે હતું, એનું નામ ભૂસાવી અને પોતાનું નરેન્દ્રદાસ દામોદર મોદીના નામથી આખી સ્ટેડિયમ ઉપર પોતાનું નામ લખ્યું. તો આ માત્ર ને માત્ર મહત્વાકાંક્ષી ઈચ્છાઓ પૂરી કરવા માટે હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે મનરેગા કાયદો એવો હતો કે ખૂબ આશીર્વાદ રૂપ હતો દરેકને માટે. પંચાયત જે નક્કી કરે એવા કામો થતા હતા, પંચાયત જે ઠરાવ કરે એ કામો મંજૂર થતા હતા. નવા કાયદામાં હવે પંચાયત નહીં, ગ્રામ પંચાયતનો એકડો જ કાઢી નાખ્યો છે. સરકાર નક્કી કરશે એ કામો મંજૂર થશે. અને એનાથી વધારે વાત તમને કહું તો આપણે બધાએ કોરોના વખતે જોયું કે કોરોના વખતે બધાએ ઉદ્યોગો બંધ થઈ ગયા હતા, દેશના લોકો બેરોજગાર બની ગયા હતા, મજૂરો એના વતનમાં ઘરે જવું પડ્યું હતું, ફરજિયાત જવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે બધાને આશીર્વાદરૂપ એ ટાઈમે ગરીબ લોકોને ઘર બેઠે રોજગારી એ આ મનરેગા કાયદા મારફત મળી હતી. હવે આ કાયદો બદલી જવાથી મજૂરોને રોજગારી છીનવાઈ જવાનો ભય છે. ધીરે ધીરે આ નરેન્દ્ર મોદી આ યોજના બિલકુલ બંધ કરવા માગે છે. અને એનાથી વધારે વાત કરીશ તો આ કાયદામાં જે ફેરફારો કર્યા છે કે ફેરફારો એવા કર્યા છે, તમે ચોમાસાની સિઝનમાં આ કામો ન કરી શકાય, ન એ માંગી શકે કોઈ મજૂર કે મારે કામ જોઈએ છે, તો એને કામ આપવાની કોઈ જોગવાઈ નથી. અને બીજું કે પહેલાં કેન્દ્ર સરકારનો એમાં 90% હિસ્સો હતો કે જેટલી ગ્રાન્ટ આવે એમાં 90% ગ્રાન્ટ કેન્દ્ર સરકારની હતી ને માત્ર 10% જ રાજ્ય સરકારની હતી. જ્યારે નવા કાયદામાં એવી જોગવાઈ લઈ આવ્યા છે કે 60% કેન્દ્ર સરકારના અને 40% રાજ્ય સરકારના. હવે રાજ્ય સરકારની પોતાની યોજનાઓ ચલાવવા માટે પૈસા નથી, એમાં એને વિશ્વ બેંક પાસેથી લોનો લેવી પડે, તો આ યોજના ક્યાંથી ચલાવશે? એટલે આની મહેસા એવી છે અત્યારના પ્રધાનમંત્રી સાહેબની કે ધીરે ધીરે આ યોજના બિલકુલ બંધ કરી દેવી જોઈએ. જેને લઈને આજે સમગ્ર દેશમાં જે ગરીબોનો અધિકાર હતો, જે ગરીબોનો હક હતો, એ અધિકાર એમને કાયમી મળી રહે એના માટે થઈ કોંગ્રેસની સરકાર આખા દેશમાં દરેક જિલ્લા મથકે અત્યારે ધરણાનો કાર્યક્રમ છે. પછી એના આગામી સમયમાં તાલુકા મથકે અને ગ્રામ પંચાયત સુધી પણ આ કાર્યક્રમ જવાનો છે. એટલે જે નામ બદલી નાખવામાં આવ્યું છે, જે એનું સ્વરૂપ જ બદલી નાખવામાં આવ્યું છે, એ કાયદો પાછો મૂળ સ્વરૂપમાં જ આવે અને મજૂરોને એનો અધિકાર મળી રહે એના માટે આજે કોંગ્રેસ અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. અને આપના મારફતે આ છેવાડાના માનવી સુધી આ સંદેશો જાય કે કોંગ્રેસ ગરીબ લોકો માટે લડાઈ લડે છે, ગરીબ લોકોને અધિકાર અપાવીને રહેશે અને આ કાયદાનો ફરીને અમે અમલવારી કરાવીશું એવી આપના માધ્યમથી અમે દેશની જનતાને ખાતરી આપવા માગીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.